મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું અંબાલાલ પટેલની નવી આગાહી. અંબાલાલ પટેલે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વરસાદ પડશે તેવી આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. પંદર ઓગસ્ટ પછી વાયુમંડળમાં ફેરફાર થશે, તેથી બંગાળ ઉપસાગર સક્રિય રહેશે. ત્રેવીસ સપ્ટેમ્બરથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે ગરમી લાગશે. ઓક્ટોબરની શરૂઆતમાં વરસાદ આવી શકે છે. નવેમ્બરથી શિયાળા દરમિયાન પશ્ચિમી વિક્ષોભ આવી શકે છે, તેથી માવઠાનું પ્રમાણ પણ વધી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બે દિવસ યલો એલર્ટ. હવામાન વિભાગે આખા ગુજરાતમાં બે દિવસ યલો એલર્ટ જાહેર કર્યું છે. અડતાલીસ કલાક બાદ ફરી એક દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા વરસાદની પણ શક્યતા વર્ણવવામાં આવી છે. સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ત્રીજા અને ચોથા દિવસે ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નદી પણ નહીં, રસ્તો પણ નહીં, ખેતરમાં પુલ બનાવી દીધો છે. બિહારમાં પુલ તૂટી પડવાની ઘટનાઓ સામે આવતી હોય છે, તેની વચ્ચે એક અનોખા પુલના નિર્માણની નવી કહાની સામે આવી છે. રાણીગંજ બ્લોકના પરમાનંદપુર ગામમાં સુકાઈ ગયેલી નદી પરના પુલ અને લગભગ ત્રણ કિલોમીટરના રસ્તા માટે ત્રણ કરોડ રૂપિયા ફાળવી દેવામાં આવ્યા હતા, પરંતુ અહીં પુલ નદીની ઉપર નહીં પણ ખેતરની વચ્ચે બનાવવામાં આવ્યો હતો અને રસ્તો પણ ન હતો. આ પુલનું શું સમજવું તે ગ્રામજનોને હવે નવાઈ લાગી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુષ્કર્મનો વોન્ટેડ રીઢો આરોપી સિમલાથી પકડાયો છે. વલસાડમાં દુષ્કર્મનો વોન્ટેડ રીઢો આરોપી સિમલાથી પકડાયો છે. આરોપી વલસાડમાં બે હજાર સત્તરની સાલમાં અપહરણ અને દુષ્કર્મ જેવા ગંભીર ગુના આચરીને સાત વર્ષથી ભાગતો ફરતો હતો. વલસાડ સિટી પોલીસની ટીમે ભારે જહેમત બાદ હિમાચલ પ્રદેશના સિમલા ખાતેથી ઝડપી પાડીને સરાહનીય કામગીરી પાર પાડી છે. ચોક્કસ બાતમીના આધારે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિંગ કામે લગાડીને શોધખોળ શરૂ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાગાર્જુન સાગર ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાંથી ભારે વરસાદને કારણે તેલંગાણામાં કૃષ્ણા નદી પર નાગાર્જુન સાગર ડેમના બાવીસ દરવાજા નીચેની તરફ પાણી છોડવા માટે ખોલવામાં આવ્યા હતા. સોમવારે રાત્રે પાણીનો પ્રવાહ ત્રણ પોઈન્ટ પંચાવન લાખ ક્યુસેક સુધી પહોંચતા વધુ દરવાજા ખોલ્યા હતા. ઉલ્લેખનીય છે કે મેઘાએ દક્ષિણ ભારતને પણ ગમરોળ્યું છે, ત્યારે નાગાર્જુન ડેમ ઓવરફ્લો થયો હતો. ડેમના બાવીસ દરવાજા ખોલતા અદ્ભુત નજારો સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં બે દિવસ ગરમી યથાવત રહેશે. અમદાવાદમાં વહેલી સવારથી જ ગરમીનો માહોલ જોવા મળ્યો છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ પણ આગામી ચોવીસ કલાક આ પરિસ્થિતિ રહેવાની શક્યતા છે. તો બીજી બાજુ આગામી અડતાલીસ કલાક બાદ ફરી એકવાર દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે હાલ અમદાવાદમાં વાતાવરણમાં થોડો થોડો પલટો પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશમાં હિન્દુ ખતરામાં, પાંચમું સૌથી મોટું સ્થળાંતર. બાંગ્લાદેશમાં હિંસા વધુ ભડકી રહી છે. દેશમાં હિન્દુઓને રહેવું મુશ્કેલ બન્યું છે. હિન્દુઓના ઘરમાં ઘૂસીને હત્યા કરવામાં આવી રહી છે. ઇસ્કોન મંદિર અને કાલી મંદિરને તોડી પાડવામાં આવ્યા હતા. હિન્દુઓના ઘરમાં આગ ચંપી કરવામાં આવી રહી છે. લાખોની સંખ્યામાં હિન્દુઓ હાથમાં જે આવ્યો તે લઈને ભારત તરફ આવી રહ્યા છે. ઘટનાએ ઓગણીસો ને નેવ્યાસીના કાશ્મીરી પંડિતોની હિજરતની ઘટનાની યાદ અપાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનુએ બાંગ્લાદેશમાં ફસાયેલા ભારતીયોને પરત લાવવા સરકારને અપીલ કરી છે. બોલિવૂડ એક્ટર સોનુ સૂદે તાજેતરમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કર્યો છે. આ વિડીયોમાં એક બાંગ્લાદેશી હિન્દુ મહિલાની મદદથી અપીલ કરતી જોવા મળી રહી છે. સોનુ સૂદે પોતાના ટ્વિટર હેન્ડલ પર આ વિડીયો શેર કર્યો છે અને અપીલ કરી છે કે દરેક વ્યક્તિએ બાંગ્લાદેશમાં ફસાયેલા ભારતીયોને બહાર કાઢવામાં મદદ કરવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં તંત્રની પ્રી મોન્સૂન કામગીરી ફેલ થઈ ગયેલી સામે આવી છે. સુરતમાં મેઘરાજાએ તંત્રના પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. સુરત મહાનગરપાલિકા હવે ખાડાપૂરો અભિયાનમાં પણ નિષ્ફળ નીવડી છે. ચારસો ને પચાસ સ્પોટ પર ચાર હજાર ને ત્રણસો ટન કપચી અને ડામરથી ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ગણતરીના કલાકોમાં ફરીથી ત્યાં ખાડા જોવા મળે છે અથવા તો કપચી અને ડામર નીકળી રહ્યા છે. જે સ્થિતિ ખાડા પૂરવા પહેલાં હતી તે જ સ્થિતિ હાલ સુરતના દરેક રસ્તા ઉપર જોવા મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉકાઈ ડેમના ચાર દરવાજા ચાર ફૂટ સુધી ખોલાયા છે. ઉપરવાસમાં વરસી રહેલા ભારે વરસાદના પગલે તાપીના ઉકાઈ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે. મહારાષ્ટ્રના હથનુર ડેમ અને પ્રકાશા ડેમમાંથી પાણી છોડવામાં આવતા તાપીના ઉકાઈ ડેમમાં પાણીની અવિરત આવક થઈ છે. ત્યારે ઉકાઈ ડેમમાં પાણીની આવક વધતા ડેમના ચાર દરવાજા ચાર ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા છે. ડેમના ચાર દરવાજા ખોલીને ચાલીસ હજાર બસો ને ચુમ્માલીસ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, નાનો ભૂવો પૂરવા તંત્રએ ચૌદ દિવસનો સમય લગાવ્યો. વડોદરામાં તાજેતરમાં મેઘરાજાએ સટાસટી બોલાવી હતી, જેને લઈને રસ્તાઓની હાલત ખરાબ થઈ ગઈ હતી અને ભૂવા પણ પડ્યા હતા. ત્યારે વુડા સર્કલ પાસે ચૌદ દિવસ પહેલાં નાનો ભૂવો પડ્યો હતો. તે ભૂવાને બંધ કરવા તંત્રનું કામ ગોકળ ગતિએ જોવા મળ્યું હતું અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ ભૂવાને કારણે વુડા સર્કલ પાસે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.